શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માગસર માસના શુક્લ પક્ષની ekadashi, મોક્ષ આપનારી mokshda Ekadashi વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજે gita jayanti પણ છે. ભગવાન શ્રી Krishna એ અર્જુનને આજે ગીતારૂપી બોધ આપ્યો અને આજે mokshda Ekadashi પણ છે, જેના મહાત્મ્ય વિશે પણ આપણે આ વિડીયોમાં જાણીશું, સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. મિત્રો, ekadashi એટલે કે અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને ekadashina સ્વામી ભગવાન શ્રી નારાયણ છે, જે આ લોકના પતિ છે, પિતા છે, પાલન પોષણ કરતા દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ. ભગવાન શ્રી હરિ ભૂપતિ અને શ્રીપતિ છે, એટલે કે આ ધરતી લોકના પતિ, પિતા સર્વકાય છે અને શ્રીપતિ અર્થાત લક્ષ્મીજીના પતિદેવ પણ છે. આપણે બંને રીતે પ્રભુની પૂજા કરીએ છીએ. એમાંય ખાસ કરીને ekadashini તિથિ તો પ્રભુને અત્યંત પ્રિય છે. જે ભક્તો ekadashinu વ્રત કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન તો થાય જ છે, માનસિક શારીરિક કષ્ટ પણ સમાપ્ત થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે એવું પણ શાસ્ત્રોમાં કહેવાનું છે. વ્રતોના રાજા સમાન કોઈ વ્રત હોય તો તે છે આ ekadashinu વ્રત. આ ekadashina દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા આરાધના કરવા માત્રથી જ અથવા પ્રભુના દર્શન કરવા માત્રથી, પ્રભુનું નામ સ્મરણ મંત્ર જાપ કરવા માત્રથી જ સર્વે પાપો નષ્ટ થાય છે. અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. mokshda Ekadashi નામ જ સાર્થક થાય છે કે મોક્ષ આપનારી છે. હવે આપણે જાણી લઈએ ekadashina દિવસે પ્રભુની પૂજા વિધિ કેવી રીતે કરવી. આ ekadashina દિવસે જ્યારે આપણે સવારે વહેલા ઉઠીએ ત્યારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરની સાફ સફાઈ કરીને મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ અને ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આચમન આદિથી શુદ્ધ થવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. આ માગસર માસ ભગવાન શ્રી Krishna નો માસ છે, માટે ભગવાન શ્રી નારાયણનું આજે વિશેષ પૂજન થાય છે. જો મૂર્તિ હોય, ચાહે ભગવાન શ્રી Krishna લાલજીની, કોઈ પણ નારાયણના સ્વરૂપની મૂર્તિ હોય, તો તેને ગંગાજળ છે, શુદ્ધ જળ છે, ગૌમૂત્ર છે, કાચું દૂધ છે, મધ છે, તેનાથી સ્નાન કરાવવું જોઈએ. ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવીને ભગવાનને સાજ શૃંગાર સજાવવા જોઈએ. ફૂલ, ફલ, વસ્ત્ર, હળદર, નારિયેલ આદિ શુભ વસ્તુ સમર્પિત કરવી જોઈએ અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ભગવાનની પૂજા આરંભ કરવી જોઈએ. ભગવાનના મંત્ર, નામ હૃદય મનમાં જપતા રહેવું જોઈએ જ્યારે આપણે પૂજા કરીએ. ભગવાનને આજે માખણ મિશ્રીનો ભોગ, પંચફળ છે, પંચમેવા છે, આપણાથી જે રીતે પૂજા થાય સાદી સરળ રીતે પૂજા કરી લેવી જોઈએ. પરંતુ તુલસીના બે પત્ર પ્રભુના શ્રી ચરણોમાં અવશ્ય અર્પિત કરવા જોઈએ. ભગવાન શ્રી Krishna એ ગીતામાં કહ્યું છે કે મને જે ભક્તો પત્ર, પુષ્પ, ફલ અર્પિત કરે છે તેની સેવાનો હું સ્વીકાર કરું છું. એમાં આજે મોક્ષદા એકાદશીના દિવસે તો gita jayanti પણ ઉજવાય છે. આ સંસારમાં કોઈ પણ સમસ્યા હોય તેનાથી કેવી રીતે લડવું તે પ્રભુએ શીખવાડ્યું છે. મોક્ષદા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ ફળ આપનાર છે. આ દિવસે એકાદશીનું જે ભક્તો વ્રત કરે કે ન કરે, પરંતુ અમુક નિયમનું પાલન અવશ્ય કરવું જોઈએ. જેમ કે આજે ગુસ્સો ન કરવો, કોઈની નિંદા કુથલી ના કરવી, વાળ નખ કાપવા નહીં. સ્નાન કરતી વખતે માથા બોળ સ્નાન અવશ્ય કરવું જોઈએ, જેથી આપણે સંપૂર્ણ બહારથી પણ ચોખ્ખા થઈ જઈએ. અને મનની શુદ્ધિ માટે વ્રત, ઉપવાસ અને મંત્ર જપ ઉત્તમ છે. આજે તુલસી માતાની પૂજા કરાય છે સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, જલ અર્પિત કરવું જોઈએ આપણા પિતૃઓને, જેનું નામ પણ આવડતું હોય કે ન આવડતું હોય. સર્વ પિતૃભ્યો નમઃ આ રીતે મંત્ર જાપ કરતા કરતા પિતૃઓનું સ્મરણ કરવું જોઈએ અને 7 પ્રદક્ષિણા પીપળાની પરિક્રમા કરવી જોઈએ. પીપળો કે જે સર્વદેવમય છે, લક્ષ્મીનારાયણના વાસની સાથે સર્વે દેવોના પણ વાસ મનાય છે, પિતૃઓનું પણ ત્યાં વાસ છે. એટલા માટે એકાદશીના દિવસે, એમાંય ખાસ કરીને આ મોક્ષ આપનારી ekadashi છે, ત્યારે પિતૃઓનું સ્મરણ કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા પિતરો જે પણ સ્થિતિમાં હોય તેમને મુક્તિ પ્રાપ્ત થાય અને અમારું પણ કલ્યાણ થાય. આજે ગીતાજીનું વાંચન કરીને પિતરોને તે શુભ ફળ પ્રાપ્ત કરાવી શકાય છે. એકાદશીના વ્રતનું ફળ પણ આપણે કોઈને આપી શકીએ છીએ. આજે જરૂરિયાતમંદને પણ દાન પુણ્ય કરી શકાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે.
આજના દિવસે ગાય માતાની વિશેષ સેવા કરવી જોઈએ. જો કે આપણે નિત્ય ગાય માતાને ભોજન કરાવતા જ હોઈએ છીએ. જ્યારે આપણે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. પારણા અર્થાત વ્રતનું પૂર્ણ થવું. જે આપણે વ્રતનો સંકલ્પ કર્યો છે કે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, ચાહે એક ટાઈમ ભોજન કરીએ કે ઉપવાસ કરીએ કે નિરાહાર રહીએ, પરંતુ તે વ્રતનું સમાપન કરવાનું હોય છે, તે આપણે બીજા દિવસે પારણાના રૂપમાં કરીએ છીએ. ત્યારે આપણે અમુક ધનની સંખ્યા કાઢી લેવી જોઈએ, જે પારણાના નામે આપણે ગાય માતાની સેવા કરી શકીએ છીએ, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરી શકીએ છીએ, જરૂરિયાતમંદને અન્ન જળનું દાન, વસ્ત્રદાન આદિ આપી શકીએ છીએ. એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થયું હોય, જન્મ થયું હોય, સૂતક હોય તો પણ વ્રત થાય છે, પરંતુ પૂજા થતી નથી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, પૂજા ન થાય. વ્રત કરીને મનમાં જ પ્રભુનું માનસિક સેવા કરી શકે છે, મંત્રજાપ કરી શકે છે. હવે આપણે સાંભળીએ આ મોક્ષદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. ભગવાન શ્રી Krishna ને અર્જુન એક વખત કહે છે, હે પ્રભુ, તમે ત્રણેય લોકના સ્વામી છો, બધાને સુખ આપનારા છો અને જગતના પિતૃ પણ છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતેશી છો, કૃપા કરીને મારા એક સંશયને દૂર કરો. માગસર માસના શુક્લ પક્ષની જે ekadashi હોય છે તેનું નામ શું છે? આ દિવસે કયા દેવની પૂજા કરવી જોઈએ અને તેની વિધિ શું છે તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી Krishna અર્જુનને કહે છે, હે પાર્થ, તમે મને અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે. તમે હવે ધ્યાનપૂર્વક સાંભળો. માગસર માસના શુક્લ પક્ષની ekadashi અનેક પાપોને નષ્ટ કરનાર છે, જેને મોક્ષદા ekadashi કહેવાય છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભક્તિપૂર્વક કરવી જોઈએ. હે અર્જુન, હવે હું તમને પુરાણ કથા પણ સંભળાવું છું, તે તમે આનંદથી સાંભળો. આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી નરકમાં ગયેલા માતા, પિતા, પુત્ર, સંતાન આદિ સ્વર્ગની પ્રાપ્તિ કરી શકે છે. આની કથા સાંભળો. આમ કહીને ભગવાન શ્રી Krishna અર્જુનને મોક્ષદા એકાદશીની કથા સંભળાવા લાગે છે. પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેના રાજ્યમાં ચારેય વેદના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા.
તેને સ્વપ્નમાં આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોના સામે પોતાના સ્વપ્નની બધી વાત કથા રાજાએ કહી સંભળાવી. અને રાજાએ બ્રાહ્મણોને કહ્યું, હે બ્રાહ્મણો, રાત્રિમાં સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નરક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવો. જ્યારથી મેં એમના આ વચન સાંભળ્યા છે ત્યારથી મને ચેન પડતો નથી. મને હવે રાજ, સુખ, ઐશ્વર્ય, હાથી, ઘોડા, ધન, સ્ત્રી, સંતાન આદિ કશું પણ સુખદાયક પ્રતીત થતું નથી. હવે હું શું કરું? ક્યાં જાઉં? આ દુઃખનું કારણ મારે કઈ રીતે શોધવું? તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો જેનાથી મારા પિતાને નરકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળીને બ્રાહ્મણ કહે છે, હે રાજન, અહીં નજીક જ વર્તમાન, ભૂત, ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો તેમને જઈને પૂછી લો, તેઓ તમને આ વિધિ જરૂર બતાવશે. બ્રાહ્મણોના આવા વચન સાંભળીને રાજા મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માજીના સમાન પ્રતીત થતા હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમ કુશળ પૂછ્યું. ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું છે જેથી મને અશાંતિ થઈ રહી છે. હવે તમે કૃપા કરીને મારા આ સંશયને દૂર કરો. આ સાંભળીને પર્વત મુનિ એક ક્ષણ માટે નેત્ર બંધ કરી લીધા અને ભૂત ભવિષ્યને વિચારીને જોયું કે રાજાને શું તકલીફ છે. પછી બોલ્યા, હે રાજન, મેં યોગ બળે તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. તેમણે પૂર્વજન્મમાં કામાતુર થઈને શોક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુદાન માગવા છતાં પણ ન દીધું. એ પાપ કર્મના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજા મુનિને કહે છે, હે ભગવાન, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ રાજાને કહે છે, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે ekadashi હોય છે તે એકાદશીનો તમે ઉપવાસ કરો અને એ ઉપવાસના પુણ્યને તમારા પિતા માટે સંકલ્પ કરીને છોડી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય જ તમારા પિતાની મુક્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સહિત માગસર માસના સુદ પક્ષની ekadashi મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો.
તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાય. તે વખતે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ. રાજાના પિતા સ્તુતિ કરતા દેવોની સાથે સ્વર્ગમાં ગયા અને આકાશમાંથી હે પુત્ર, તારું સદા કલ્યાણ થાવ એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યા. ભગવાન શ્રી Krishna અર્જુનને કહે છે, હે પાર્થ, આ પ્રમાણે જે મનુષ્ય મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને અંતે મોક્ષને પામે છે. મોક્ષ આપનારી આથી શ્રેષ્ઠ બીજી કોઈ પણ ekadashi નથી. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેઓને કેટલું પુણ્ય થાય છે તે તો હું પણ જાણતો નથી. આ કથાનું પાઠ કે શ્રવણ કરવા માત્રથી જ બાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ ekadashi સ્વર્ગ અથવા મોક્ષ જેની ઈચ્છા કરે તે આપે છે, માટે જ ચિંતામણી સમાન છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં મોક્ષદા નામની માર્ગશીર્ષ સુધી એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી Krishna.